આગામી સાતમી જુલાઈએ અમદાવાદમાં યોજાનારી ઐતિહાસિક ભગવાન જગન્નાથજીની શોભાયાત્રાને લઈને ઓલ સિપાઈ એજ્યુકેશન ફાઉન્ડેશન દ્વારા મહંત પૂજ્ય દિલીપદાસજી મહારાજની શુભેચ્છા મુલાકાત લઈ મહંત પૂજ્ય દિલીપદાસજી બાપુનું મોમેન્ટો અને શાલ ઓઢાડી સન્માન કરી શોભાયાત્રાની ભવ્ય સફળતા માટે શુભકામનાઓ પાઠવી હતી. આ પ્રસંગે ડોક્ટર મહેબૂબભાઈ કુરેશી, પ્રમુખ શ્રી ઓલ મુસ્લિમ સિપાઈ Education Foundation, world record holder M G Shaikh સાહેબ એડવોકેટ, શ્રીમતી સલમાબેન શેખ, ઇરશાદ ખાન પઠાણ, મહેબૂબ ખાન પઠાણ, ઉસ્માનભાઈ કુરેશી, મૌલિકભાઈ ત્રિવેદી, શ્રી નીરવ લંગાડિયા, ફિરોજ ખાન પઠાણ, આશિમભાઈ શેખ, ઇસ્માઇલભાઈ મોટા બાપુ સહિત ભારે મોટી સંખ્યામાં હિન્દુ મુસ્લિમ આગેવાનો રહ્યા હતા ઉપસ્થિત. મુસ્લિમ સમાજ દ્વારા પૂજ્ય મહંત દિલીપદાસજી બાપુનું સન્માન કરતા પૂજ્ય બાપુએ રાજીપો વ્યક્ત કર્યો હતો.
મૌલા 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 અલી મૌલા મૌલા અલી મૌલા અલી મૌલા અલી મૌલા અલી.